નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌમાતરમ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. આવા શક્તિની ભક્તિના નવલા નોરતા આવી ગયા છે. આપણે ત્યાં એક પરંપરા હતી કે અગાઉ આજથી ચાલીસ પચાસ વર્ષો પહેલાં નાની નાની બાલિકાઓ છે એ પ્રાચીન ગરબા ગાઈને ગરબી રમતી, માતાજીની ભક્તિ કરતી. પછી એક સમય આવ્યો આધુનિક રાસોત્સવનો, એને કેટલાક લોકોએ ડિસ્કો ગરબા એવું નામ આપ્યું. પણ બેયનો સમન્વય બેયનો સમન્વય થાય એટલે જે પરંપરા છે એ જળવાયેલી રહે અને આધુનિકતા પણ એમાં ભળે. સમય પ્રમાણે આ બધી વસ્તુ જરૂરી હોય છે. તો એવો સમન્વય થાય આધુનિકતા અને પ્રાચીનતાનો, એવા આપણે ત્યાં રાસોત્સવો ભાગ્યે જ થતા હોય છે. પણ રાજકોટની સુપ્રસિદ્ધ એવી સરગમ ક્લબ છે, એણે કેટલાય વર્ષોથી એ સિલસિલો શરૂ કર્યો છે. માત્ર બહેનો માટેના ગોપી રાસ, એમાં આધુનિકતા તો છે પણ પરંપરાય છે, આપણી સંસ્કૃતિ છે, આપણી અસ્મિતા છે. એટલે એ પ્રકારનું આયોજન વર્ષોથી થઈ રહ્યું છે. આ વર્ષે પણ પરંપરાગત રીતે ધર્મેન્દ્રસિંહજી કોલેજના મેદાનમાં છે જ. આ બધા વિષય ઉપર વાત કરવા સરગમ ક્લબના પ્રમુખ ગુણવંતભાઈ ડેલાવાળા અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. ગુણવંતભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે, જય શ્રી કૃષ્ણ.
નમસ્તે, જય શ્રી કૃષ્ણ.
ગુણવંતભાઈ, સૌથી પહેલાં તો તમારા સ્વાસ્થ્ય માટે તમને ખૂબ ખૂબ શુભકામના આપું છું કે તમે એકદમ નિરોગી, નિરામય અને શતાયુ તમે ભોગવો. હવે મને એ જણાવો કે ગોપીરાસ વર્ષોથી આપણે જે રીતે કરીએ છીએ, આધુનિકતા અને પરંપરા બે ભેગ, કાં ક્યાંક આધુનિકતા હોય કાં પરંપરા, તમે બેયનો સમન્વય કર્યો. સૌરાષ્ટ્ર ગુજરાતમાં મને લાગે છે કે આવો સમન્વય આપણે ત્યાં એક જ જગ્યાએ છે. તો આ પરંપરા કેમ શરૂ કરી, એવો કેમ વિચાર આવ્યો? તમે તો ધારો તો આધુનિક મોટો મોટો ડિસ્કો ગરબાનો એક આખો પ્રોગ્રામ કરી શકતા હતા, એને બદલે પરંપરાને તમે જાળવી રાખી.
હું સરગમ લેડીઝ ક્લબ દ્વારા છેલ્લા વીસ વર્ષથી આ ગોપીરાસનું આયોજન કરીએ છીએ.
જી.
બહેનો પોતે પોતાની રીતે છૂટથી રમી શકે અને બધા ઘણા બહેનો એકલા રમવામાં તત્પરતા હોય છે.
હમ જી.
જેન્ટ્સમાં ઘણા બહેનો જવા નથી ઈચ્છતા, એટલે અમુકનો આગ્રહ ક્લબમાં કે આપણે ફક્ત બહેનો માટે કરીએ.
હમ
અમારા લેડીઝના હોદ્દેદારોમાં ચંદાબેન શાહ, નીલુબેન મહેતા બધા ગુણવંતભાઈ આપણે આવી રીતનું ટાઈપ કરીએ તો બહેનોને શાંતિ રમવાની મજા આવે.
બરાબર. હમ હમ બરાબર.
અને અમે બહેનો જ બધી વ્યવસ્થા સંભાળે છે.
હમ
ત્યાં લગભગ હજારથી બારસો બહેનો સિઝન પાસમાં રમતા હોય છે.
વાહ.
અને ફક્ત અમે સિઝન પાસ અમારા જે મેમ્બર હોય લેડીઝ એના દસ દિવસના ચારસો રૂપિયા રાખી છે.
હમ બરાબર છે.
અને અન્ય કોઈ પણ બહેનો હોય પંદર વર્ષથી ઉપરના એના પાંચસો રૂપિયા સિઝન પાસ રાખી.
હમ બરાબર.
અમે ફી નોર્મલ રાખી, પણ એમાંય રોજના ચાલીસ જેટલા ઇનામ આપી.
હાજી.
એક વ્યક્તિને હજાર જેટલું ઇનામ મળે.
બરાબર.
રોજના ચાલીસ જેવા ઇનામ આપી. દસ દિવસમાં ચારસો બહેનોને અમે એમાં સમાવેશ કરી છે ઇનામમાં.
હમ બરાબર.
એટલે બધા બહેનો એમાં લાભ લઈ શકે ઇનામમાં.
હમ
ઘણા શું હોય છે, એક બે લોકલ દુકાન આપતા હોય.
હાજી.
હવે સિસ્ટમ બધા બહેનો રાજી થાય, રમવાનો ઉત્સાહ વધે.
હમ
અને લેડીઝ બધી વ્યવસ્થા કમિટી મેમ્બર કરતા હોય છે.
હમ
અને સમગ્ર જજ પણ નિર્ણાયક લેડીઝ હોય છે અમારે.
જી જી.
અને પ્લસ જેને કદાચ ડેઈલી રમવું હોય અમુક બહેનોને, એમાં અમે ટોકન ચાર્જ ફક્ત સો રૂપિયા રોજના રાખ્યા.
હમ બરાબર છે.
એટલે નાના માણસો પણ બહેનો બધા એમાં રમી શકે.
રમી શકે.
કોઈકની ઈચ્છા હોય તો એક દી રમવાની રમી શકે.
હમ હમ
અંદાજે રોજના લગભગ પંદરસોથી બે હજાર બહેનો આ ગ્રાઉન્ડમાં રમે છે.
હાજી.
અને યાજ્ઞિક ઉપર ડીએચ કોલેજ છે, ધર્મેશ કોલેજ ગ્રાઉન્ડ, એમાં વર્ષોથી સરગમ ક્લબ દ્વારા અમે આયોજન કરતા હોઈએ છીએ.
હમ જી
આ રીતનું અમારું આયોજન વર્ષોથી બહેનો માટે હોય છે.
જી. ગુણવંતભાઈ, સૌથી પહેલાં તો આરતી આપણે ત્યાં થાય છે. એક માતાજીની એક એક મંદિર આપણે પધરાવીએ છીએ સ્ટેજ પાસે. ખૂબ મહેમાનો આવે, બધા મોટા ગજાના લોકો ત્યાં આવે, એની હાજરીમાં આરતી થાય. પછી પરંપરાગત રાસ, માતાજીના ગરબા જ શરૂઆતમાં ગવાય, પછી આપણા પરંપરાગત લોકગીતો ગવાય, ગુજરાતી ગીતો જ ગવાય, હિન્દી ફિલ્મના ગીતો ગાવાની મનાય, આલ્બમના ગીતો ગાવાની, એટલે પરંપરાને બરાબર પકડી રાખી છે. તો છતાંય લોકોને ગમે છે. લોકો એમ કહે કે ભાઈ આધુનિકતા હોય તો જ, એવું બિલકુલ નથી. તમારે ત્યાં એ વાત ખોટી પડે છે કે આધુનિક હોય તો જ લોકો આવે. આટલી મોટી સંખ્યામાં તમે પરંપરાને જાળવી રાખી છે તોય લોકો આવે. એનો મતલબ એવો કે લોકોને હજી પરંપરામાં રસ છે.
લોકોને એક અત્યારનું જે લોકો લોકોમાં છે કે અમારી ક્લબમાં કોઈ ફિલ્મ કે કોઈ એવા ટાઈપના ગીતને અમે એલાઉ નથી કરતા, અને લોકો સપોર્ટ આપે છે, બધા બહેનો અમારે સપોર્ટ આપે છે.
જી જી. હમ હાજી.
અને વર્ષોથી આ રમત એટલી એટલી સંખ્યામાં પ્રગતિ વધતું જાય છે, ઓછું નથી થતું.
હમ
અને સેફટી પૂરેપૂરી આવી હોય છે.
હા
અને અમારે લગભગમાં વાલીઓ છે ને નવ વાગે ગ્રાઉન્ડમાં મૂકી જતા હોય અને બાર વાગે વાલીઓ તેડી જતા હોય છે.
હાજી. તેડી જતે. હા.
અને અમે રમવામાં એક ગ્રાઉન્ડમાં ગયા પછી કોઈ લેડીઝ અમે બહાર પણ નથી જવા દેતા કે ભાઈ તમે આ ગ્રાઉન્ડની અંદર બેસો.
હમ હમ
અને અદ્યતન બેઠક વ્યવસ્થા અમે રાખી હોય છે.
હાજી.
ચાર હજાર ખુરશી રાખી લોકો જોવા માટે.
હમ
એ જોવા માટે હવે ફક્ત વીસ રૂપિયા ટિકિટ અંદર આવડે, કારણ કે દસથી પંદર રૂપિયા તો ખુરશી ભાડું જતું હોય છે.
હમ હાજી.
તમામને ખુરશીની બેઠક વ્યવસ્થા, એકલા જેન્ટ્સને બહુ પ્રવેશ નથી આપતા.
હમ
અમારાથી નિમંત્રણ આપ્યા હોય કે પરિવાર સાથે આવ્યો હોય એવા લોકોને અંદર પ્રવેશ આપતા હોય છે.
હમ હાજી. હમ
એમાં અમને રાજકોટના બધા ખર્ચમાં તો અમને બહુ આવક લાંબી ન થાય, પરંતુ રાજકોટમાં તો મુખ્ય મોટું મારા બાર નેશનલ મારા સેક્રેટરી મોલેશભાઈ પટેલ છે, પૂજા ટેલિકોમ છે, યોગેશભાઈ પટેલ છે, રોલેક્સ લિંકના મનીષભાઈ માડેકા છે, ભવાની સુરેશભાઈ છે, એમ જે સોલંકી છે, હેતલભાઈ રાજ્યગુરુ છે, રાકેશભાઈ પોપટ છે, શ્રી નાથાભાઈ કાલરિયા સન એન્ડ ફોર્જવાળા છે, ડીએમએલ ગ્રુપના અમારા ઉપપ્રમુખ હરીશભાઈ લાખાણી છે.
હા, બરાબર છે. હમ જી. હમ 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 બરાબર.
એવા નામાંકિત લોકો અમારા કાર્યક્રમમાં સપોર્ટ કરતા હોય છે.
હમ
અને મુખ્ય અમારા વજુભાઈ વાળા અમારા સરગમ ચેરમેન છે, એનું અમને સતત માર્ગદર્શન મળતું રહેતું હોય છે.
હાજી.
આ કાર્યમાં રાજકોટના લગભગ નામાંકિત સાડા ત્રણસો લોકો જેટલા વ્યક્તિ ઉદ્યોગપતિઓ અમને સાથ સહકાર આપતા હોય છે.
હમ હમ
ખાલી નોરતા પૂરતું સીમિત નથી હોતું.
હમ
આ નોરતા મારફત અમે વર્ષમાં એકવાર સરગમના તમામ ડોનર પાસે અમે ફાળો માગતા હોઈએ છીએ.
જી.
સરગમની વિવિધ પ્રવૃત્તિ ચાલે, રાજકોટમાં એકાવન સંસ્થા ચલાવી છે.
હાજી. હમ
અમારો ઓગણીસ જેટલા બિલ્ડિંગ છે, એનું મેન્ટેન, અઢીસો માણસનો સ્ટાફ, એના હાઉસ ટેક્સ, રિપેરિંગ, બધું વર્ષમાં એક જ અમારા ડોનર પાસે ફાળો માગી છે કે જે દિવાળી નિમિત્તે, નોરતા નિમિત્તે, પછી વર્ષમાં કોઈ દિવસ ફાળો નથી માગતા અમે.
હમ હમ બરાબર. હમ વાહ.
અને આ ફાળાથી આખો સરગમના આખા વર્ષનો વહીવટ હલાવતો હોય એકાવન સંસ્થા હલાવે તેને.
હમ હમ
તે ઉપરાંત અમારા નોરતા બાદ અમારા સરગમના જે બધા મેમ્બરો સોળ હજાર, એમાં નોરતાના આગલે દિવસે અમે બાળકો માટે ચિલ્ડ્રન રાસ રાખતા હોઈએ છીએ, જેમાં અઢી હજાર બાળકો રમે, એમાં સોથી બસો ઇનામ આપતા હોઈએ છીએ.
જી હાજી. હમ હમ બરાબર.
નોરતા પૂર્ણ થયા બાદ અમારે couple club, ladies club, gents club, senior citizen, evening post અને આમંત્રિતો માટેના દાંડિયા રાસ અમે દસ હજાર લોકોના રમાડતા હોય છે કે નોરતા બાદ એમ કે એમાં ફ્રી કોઈ ચાર્જ નહીં, એમાં પણ અમે ત્રણસો જેટલા ઇનામ આપતા હોઈએ છીએ.
હમ જી હા. બરાબર.
બધા મેમ્બર રમી શકે, જ્યાં રમવું હોય, આવવું હોય, એની ઈચ્છા હોય એમ બધા.
હમ
એ પૈસા બાદ અમે રાજકોટની જાહેર જનતા માટે પંચનામત મહોત્સવ કાર્યક્રમ કરતા હોઈએ છીએ.
હા, બહુ સરસ, બહુ સરસ હોય છે.
એમાં અમે આ વખતે ચોથી તારીખે જાગો હિન્દુસ્તાનીનો પ્રોગ્રામ રાખ્યો છે.
વાહ ભાઈ વાહ.
એમાં બધા નામાંકિત દેશભક્તિના ગીતો, અત્યારે લોકોને જે જરૂરિયાત છે સમજવાની, એ મોટું કોલ્હાપુરનું ગ્રુપ છે આખું ત્રીસ કલાકારનું, એ અમે વિવિધ કંપનીઓ દ્વારા સ્પોન્સર કરતા હોઈએ છીએ.
વાહ. હમ અચ્છા. હમ
એ રીતે પાંચ તારીખે લોક ડાયરો રાખેલ છે, જેમાં કલાકારો બધા માયાભાઈ, ધીરુભાઈ સરવૈયા, પછી સંગીતાબેન લાબડિયા, દેવાયતભાઈ, બિહારીભાઈ ગઢવી, આ બધા કલાકારો ભાગ લેવાના છે.
બરાબર. હમ હમ બરાબર.
પછી છ તારીખે હસાયરો રાખેલ છે, જેમાં અમે સાઈરામભાઈ દવે, ધીરુભાઈ સરવૈયા, ગુણવંત ચુડાસમા, અવનીબેન વ્યાસ, જીતુભાઈ દ્વારકાવાળા, આ બધા નામાંકિત કલાકારો ભાગ લેવાના.
હમ બરાબર.
પછી છેલ્લે એન્ડમાં શરદ શરદપૂર્ણ દિવસે સરગમે મ્યુઝિકલ નાઇટ રાખતા હોય છે.
હમ
એમાં છે આપણે દેવયાની બિંદ્રે, એ બધા નામાંકિત બધા કલાકારો, મુખ્તાર શાહ, પછી ગોવિંદ, આપણે બોમ્બેથી ગોવિંદ છે, એ બધા નામાંકિત કલાકારો, આપણે ડોલર મહેતા, સોનલ ગઢવી, આ બધા નામાંકિત કલાકારો કલા રજૂ કરશે.
હમ જી. હા. જી. હમ બરાબર.
એમાં લોકો મારી કલાકાર કાર્યક્રમ માટે વાટ જોતા હોય છે, કારણ કે આ બધા ટિકિટ શો થતા હોય બધા હોલમાં.
હાજી.
પણ તમે જાહેર જનતા માટે વીસ પચીસ વર્ષથી આ કરી છે અને એક એક દિનનો ખર્ચો આ બધા કલાકારો પાંચ પાંચ લાખ રૂપિયાનો થતો હોય મારે એક દિવસ.
હમ હાજી.
એમાં અમે અલગ અલગ કંપની બધી સ્પોન્સર કરી હોય છે.
હમ
શ્રી જગદીશભાઈ ડોબરિયાની અમારે જેપી સ્ટ્રક્ચર છે, ડીએમએ ગ્રુપ હરીશભાઈ લાખાણી છે, પૂજા ટેલિકોમ છે, હેતલભાઈ રાજ્યગૃહ છે, સન એન્ડ ફોર્સ છે, એમ જે સોલંકીનું ગ્રુપ છે, આ બધા નામાંકિત બધા ગ્રુપ છે.
હમ જી. હમ હમ
બાનલેસ કંપની છે, મારવાડી યુનિવર્સિટી અમારે જીતુભાઈ ચંદારાણા છે.
બરાબર.
અલગ અલગ કંપનીને સ્પોન્સર કરી લગભગ રોજ વીસથી પચીસ હજાર લોકો કાર્યક્રમ માણતા હોય છે. કોઈ પણ જાતની વ્યવસ્થા નહીં, પોલીસનો વ્યવસ્થાની. એ મેં લોકો સ્વયંભૂ કાર્યક્રમ માણીને શાંતિથી કાર્યક્રમ જતા હોય છે.
જી જી ગુણવંતભાઈ, તમે કીધું કે સલામતીના પ્રશ્નો અમારે ત્યાં ખૂબ જ સરસ વ્યવસ્થા હોય છે સલામતીની, એટલે કોઈ બીજા પ્રશ્નો ક્યારેય થતા જ નથી આટલા વર્ષોમાં. તમે આમ ડિસિપ્લિન બહુ રાખો છો, તમે બહુ કડક હો છો મેદાન ઉપર. જેટલા ગુણવંતભાઈની નજીકથી મળીએ, જે રીતે પ્રેમથી બધારે વાત કરે, પણ મેદાન ઉપર ગુણવંતભાઈનો આખો એક જુદો, એક આખો મિજાજ જુદો, એટલા માટે કે આ બધું જરૂરી હોય છે. તો તમારી ડિસિપ્લિનને કારણે કોઈએ કોઈના ફોટો નહીં પાડવાના, પરિવારના સભ્યો પણ, મારા પરિવારની દીકરીઓ રમતી હોય તો હું પણ ફોટો ના પાડી શકું, આટલી સરસ વ્યવસ્થા આ બહુ જરૂરી છે. તો પહેલેથી જ આ વસ્તુ રાખી છે આપણે?
એનું કારણ છે કે અત્યારે બહુ બધા બહેનો આપણા વિશ્વાસમાં રમવા આવતા હોય, બહાર જોવાના ઘણા લોકો વિડીયો બનાવે, અપલોડ કરતા હોય ફોટા, પછી Facebook મૂકે, આમ બધે મૂકે, એટલે ઘણા મારા પ્રોબ્લેમ થતા આમ.
જી હા હા હમ જી
અને ઘણી દીકરી કેટલા તો ખાલી એક શોખ ખાતર રમવા આવતા હોય છે, એનો મિસયુઝ થાય.
હાજી હમ
એ અત્યારે કેટલું તમને વધી ગયું છે મોબાઈલ સિસ્ટમ, એટલે લોકો પણ સ્વયં અમને સાથ, અમે એકવાર ડિક્લેર કરી ભાઈ કોઈ ઉતારો નહીં, એટલે કોઈ ઉતારતા નહીં, ખબર પડે તો તરત અમે વિનય કરી ડિલેટ કરાવી છે કે જેથી આપણી મા દીકરી બહેનો બધી છે, આપણી પરિવારના લોકો છે, એક શોખ ખાતર કોઈ ફોટા માટે નથી આવતા.
હમ હમ બરાબર. હમ હમ જી હમ
અને ડિસિપ્લિન તો બહુ જરૂરી છે. અમારા ક્લબને એક જેન્ટ્સ કમિટી પણ ગ્રાઉન્ડની અંદર અમે જવા નથી દેતા, એ બધા સહકાર આપે છે.
હા, બરાબર છે. હમ
ફક્ત એક વ્યવસ્થાના ભાગરૂપે હું અંદર જતો હોઉં છું.
હાજી
બાકી અમારા ચીફ ગેસ્ટના મહેમાનો બધા આમંત્રિત કર્યા હોય એ લોકોને બધા ઇનામ વિતરણ માટે અમે સ્ટેજ પર બોલાવતા હોય છે.
હમ જી
અને લેડીઝ ક્લબમાં અમારા લગભગ એંસી કમિટીમાં બધી વ્યવસ્થા સંભાળતા હોય છે બધા અમારા જે ક્લબના પછી અલકાબેન કામદાર છે, ગીતાબેન છે, નીલુબેન છે, જસુમતીબેન છે, માલાબેન કુંડલિયા છે, સુધાબેન ભાઈયા છે, આ બધા કેટલા કમિટી મેમ્બર છે અમારે, એક એક ગ્રુપ છે આખું એમ, એ બધી વ્યવસ્થા સંભાળે છે.
હમ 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 જી હમ હમ જી હમ
જેન્ટ્સ ક્લબમાં અમારે બધા વ્યવસ્થા, એ અમારા જે ગ્રાઉન્ડ ડાભીભાઈ છે, જયસુખભાઈ કનેલ ગજેરા છે, રાજેન્દ્ર શેઠ છે, ભરતભાઈ સોલંકી, રાજભા ગોયલ છે, બધા નામાંકિત લોકો બધી વ્યવસ્થા છે.
હમ જી
એક પરિવારની પોતાનું ઘરનું માનીને બધા અમારે સાથ આપતા હોય છે એમ.
હમ જી ગુણભાઈ, આપણી જે સૌરાષ્ટ્રની પરંપરા છે એમાં આવકારો અને રોટલો બે બહુ મોટા આપણી સૌરાષ્ટ્રની. તમારે ત્યાં એ જ વસ્તુ છે, સૌરાષ્ટ્રની પરંપરા સરગમમાં બરાબર ચાલે. તમારો આવકારો મોટો હોય છે, મહેમાનો આવે તો ખૂબ ભાવથી તમારા કાર્યકરો હોય છે, કારણ કે તમે બધી જગ્યાએ ના પહોંચી શકો, તમે ત્યાં આવો તો એ પ્રેમથી તેને છેક સ્ટેજ સુધી દોરી જાય, યોગ્ય જગ્યાએ બેસાડી દે. અને જ્યારે રાસોત્સવ પૂરો થાય ત્યારે બધા માટે એક સરસ મજાનું રોજ અલગ અલગ, આમ જેને કહેવાય છપ્પન ભોગ જેવું ભોજન. તો બે વસ્તુના પણ એમ કે મહેમાનો છે એ પણ ખૂબ ખુશ થાય છે. અને મોટા મોટા લોકો ક્યાંય પાંચ હજાર રૂપિયાની થાળી હોય તો જમી શકે એવા લોકો ત્યાં મારે ત્યાં પ્રેમથી જમતા હોય છે.
કે અમે એને બધા એને લાગણીથી જમાડતા હોય છે અને કાર્યકર્તા રાત્રે આઠ વાગ્યા પછી આવી ગયા બધાય, એટલે સ્વાભાવિક છે ને રાત્રે જમવા જવું, લેડીઝને બનાવવું તકલીફ પડે.
હમ હમ જી હા.
એટલે અમારે રોજ રાત્રે જે બસો જણા છે એટલાનું કલાકાર છે બધા, અમારા સ્ટાફ છે, કર્મચારીમાં કમિટી મેમ્બર છે, મહેમાન છે, ડેઈલી અમારે અહીંયા આગળ વ્યવસ્થા જમવાની રાખી હોય છે.
જી હમ હમ બરાબર.
રોજ અલગ અલગ વસ્તુ આખું લાગે નવું નવું આપણે જઈમાં અને બધી મહેનત કરતા હોય એને આપણે સપોર્ટ કરવો જોઈએ.
હા. <laughs> જી.
એમે અમને અમે દાતાઓ અમને એમ કહી છે કે તમારે જમવાના પૈસા દેવાના, એ અમને કુદરતી મળી જાય છે એમ.
હમ <laughs> વાહ.
એટલે બધા કામમાં અમને સપોર્ટ હોય છે. પછી જે નોરતા પૂરા થાય શરદ પૂનમ, ત્યાં જે અમારે સો જણા કમિટીની વ્યવસ્થા કરી હોય એમાં દર વર્ષે એ લોકોને શ્રીનાથજી યાત્રા જાત્રા પ્રવાસ કરાવતો હોય છે.
હા. હમ ક્યા વાહ વાહ વાહ.
એટલે એ લોકોને મનમાં આનંદ થાય કે અમે શ્રીનાથજી જઈ આવ્યા, દર્શન કરી આવ્યા.
હમ
એક આવો ઉત્સાહ હોય છે બધાને, એક પરિવાર જેવી ક્લબ છે સરગમ.
હમ બરાબર.
એટલે સરગમમાં લોકોને કામ કરવાની એક મજા આવતી હોય છે.
જી.
અને મારો સ્વભાવ કડક છે, હું નિયમ વિરુદ્ધ કોઈ પણ મારા પરિવાર કોઈને કરવા નથી દેતો.
<laughs> હમ
સિદ્ધાંત મુજબ હાલો તો સંસ્થા લોકો તમે સાથ આપે જ છે, એમાં આપણે બાંધછોડ ન કરીએ તો લોકો સહકાર આપતા હોય.
હમ ગુણવંતભાઈ, સાવ વ્યક્તિગત એક પ્રશ્ન પૂછી લઉં. વ્યક્તિગત રીતે તમારી વિચારધારા જે પણ પક્ષ સાથે હોય, જે પણ જે પણ ઓર્ગેનાઇઝેશન સાથે હોય, પણ સરગમની વાત આવે કે કોઈ જાહેર કાર્યક્રમ જ્યારે સરગમનો હોય છે ત્યારે ત્યાં ભાજપ, કોંગ્રેસ, આ આ તે બધું એક સરખું. કોઈ વ્યક્તિ, કોઈ પક્ષની વ્યક્તિ એમ ના કહી શકે કે ગુણવંતભાઈ આ પક્ષના છે કે આ પક્ષ. વ્યક્તિગત તમારી વિચારધારા જે હોય તે ત્યાં બધા સરખા છે.
અમારે છે ને સરગમ ક્લબને અમારે પહેલે જ નિયમ છે કે એમાં રાજકારણ લાવવું નહીં.
હમ હમ
પણ હું ખુદ ભાજપનો આરએસએસનો સ્વયંસેવક છું, તો અમારે કોંગ્રેસના એટલા મિત્રો સાથે અંગત વ્યક્તિગત સંબંધ છે.
જી. હમ
મારા બધા કાર્યક્રમમાં ચીફ ગેસ્ટમાં કોંગ્રેસ વાળા હશે જ, હું રાખું જ છું.
હાજી.
તેમાં અગ્રણી ઉદ્યોગપતિ હશે, બધા રાજકીય પક્ષના લોકો મહેમાન હશે, બધા હાઈએસ્ટ કક્ષાના ઓફિસરો મહેમાન હશે, કે બધા સાથે મારે બધાની જરૂર પડે.
હમ જી.
સંસ્થા લેવી બધાનો સાથની જરૂર પડે અને પ્રેક્ટિકલ રહી બધાને સહકાર લઈ અને બધા મને સપોર્ટ કરે જ છે.
હાજી. હમ બરાબર છે.
અને કોઈ પણ જાતનું રાજકીય સરગમ નિવેદન આપતી જ નથી.
હમ
વ્યક્તિગત મારા વિચાર વાત જુદી છે, પણ બધાનો સપોર્ટ અને લોકો બધા સાથ આપે.
બરાબર છે. હમ
કોંગ્રેસવાળા લોકો મને એટલો સપોર્ટ આપે છે કે તમારે સેવક પ્રવૃત્તિમાં હંમેશા મને સાથ આપે.
હમ
એમ ભાજપવાળા લોકો મને ઘણો સહયોગ આપતો હોય છે કે ભાજપવાળા એમના હેમુ ગઢવી હોલ હલાવવા આપ્યો છે, ઇન્ડોર સ્ટેડિયમ ચલાવવા આપ્યું છે, રામનાથપુરા મુક્તિધામ ચલાવવા આપ્યું છે, ઇવનિંગ પોસ્ટ છે એ ચલાવવા આપ્યું છે, રેસકોર્સમાં પ્લેનેટોરિયમ છે, આ બધું અમે હલાવીએ છીએ વર્ષો ત્યાં.
બરાબર. હમ જી જી. હમ હાજી. હમ હમ
એમના સહકારથી સરગમ અત્યારે આગળ હાલે છે.
જી. ગુણવંતભાઈ, એક બહુ મોટો પ્રોજેક્ટ હાથમાં લીધો છે. આમ તો તમારા બધા પ્રોજેક્ટ મોટા જ હોય છે, પણ એક બહુ મોટો પ્રોજેક્ટ થોડાક દિવસ પહેલાં જ તમે આપણું જે જીમખાના રોડ જે છે, કાઠિયાવાડ જીમખાના, એ એક એ જગ્યા ઉપર, એ રોડ ઉપર એક સરસ મજાનું સરગમ ભવન બનવા જઈ રહ્યું છે, એનું ખાતમુહૂર્ત કર્યું. થોડાક એના વિશે વાત કરી દો કે ક્યારે તૈયાર થઈ જશે, એમાં કઈ ફેસિલિટી હશે, કેટલો ખર્ચ છે, દાતાઓ તો તમારી પાસે હાજર હશે જ.
જીમખાના મેઇન રોડ ઉપર અમે જીમખાના ગ્રાઉન્ડની સામે ને ચારસો ને પચીસોની અમે પ્લોટ લીધું, મકાન આખું, અને એનો દસ્તાવેજ બધું થઈ ગયું.
બરાબર.
પંદર ચાર કરોડના ખર્ચે મેં એ બધો દસ્તાવેજ કર્યો બધું.
વાહ.
બાકીનો પાંચ કરોડનો ખર્ચો બીજો થશે અને છ માળનું બિલ્ડિંગ ઊભું થશે.
હમ વાહ વાહ.
એમાં વિવિધ સેવાકીય પ્રોજેક્ટ એમાં રજૂ કરવામાં આવશે.
હમ
તેમાં સરગમની જે આટલા બિલ્ડિંગ છે, પ્રવૃત્તિ છે, એની આખી આર્ટ ગેલેરી બનાવશે બે માળની, અને અમારું મિટિંગ હોલ બનાવશે, સરગમની ઓફિસ બનાવશે, હેલ્થકેરના જે સાધન છે એનો વિભાગ અહીંયા રહેશે, ભોજનાલય બનશે.
હમ હમ વાહ વાહ. હમ હમ હમ
આમાં ઘણા લોકો ગરીબ બધાને જમવાનું હોય ત્યારે બધાની ત્યાં આગળ વ્યવસ્થા થાય.
હમ જી.
આ ટાઈપનું આખું બિલ્ડિંગ બનશે છ માળનું, પાંચેક કરોડના ખર્ચે.
હમ
એકાદ વર્ષમાં બનાવવાની ગણતરી. દિવાળી પછી ફોર જૂસમાં નોરતા બાદ અમે કામ ચાલુ થશે.
બરાબર.
અત્યારે બિલ્ડિંગ પાડીને જગ્યા સ્મૂથ કરી નાખ્યું અને આજથી નીચે ખોદવાનું કામ પણ ચાલુ કર્યું, તેર ફૂટ ઊંડું લઈને પાર્કિંગ માટે એનું કામ છે.
હમ બરાબર. હમ
ફૂલ દિવાળી બાદ કામ કરશે. રાજકોટના હમણાં દાતાઓ છે અને પૂરો સપોર્ટ છે, બધા સહકાર આપશે.
હમ
હજી લગી સરગમ જેટલા કામ કર્યા કોઈ કામ પૈસા અટકા નથી. અમે વાસ્તવિકતા કામ બતાવી છે અને વિવિધ દાતાનો સંપર્ક કરી છે.
બરાબર. હમ
અલગ અલગ માળ છે એના એક કરોડના મુખ્ય દાતા, દોઢ કરોડના મુખ્ય દાતા, ચાર લાખ મુખ્ય દાતા, બધા મળી સંપર્ક, બધા સાથ આખી ટીમ બનાવી છે ફંડ માટેની.
હમ
એ બધા મહેનત કરીને દિવાળી પછી કામ અમે ઉપાડશી અને ફંડનું કામ દિવાળી ઉપાડશી. રાજકોટના ન બન્યું અધતર એવું બિલ્ડિંગ અમે બનાવવાના છે.
ક્યા બાત હે, વાહ. અચ્છા, અત્યારે પાસ તો કેટલાય દિવસથી આપણા નવરાત્રિના ગોપી રાસના વિતરણ શરૂ થઈ ગયું છે. હજી પણ કદાચ કોઈ બહેનો બાકી હોય તો અત્યારે આપણે પાસ વિતરણ થાય છે, ક્યાં સુધી થવાનું છે, કઈ જગ્યાએથી પાસ લેવાના છે, એની પણ થોડીક વાત કરી દો.
આજે લગભગ અત્યારે છેલ્લે છેલ્લે અમે પાંચસો ને અઠ્યાસી સિઝન પાસ ગયા છે.
બરાબર.
લોકો છેલ્લે દિવસે વધુ ભરતા હોય છે.
હમ
અમને સ્વાભાવિક છે કે અમારે જે આઠસો નવસો સિઝન પાસ એ પૂરું થઈ જાય છે.
બરાબર.
અને જાગનાથ મંદિર ચોક સરગમ ક્લબની ઓફિસ છે યાજ્ઞિક ઉપર, ત્યાં આગળ આજે રવિવારે છેલ્લી ચાલુ રહેશે, શરૂ થાય ત્યારે અહીંયા ચાલુ રહેશે.
હમ
દાંડિયા ગોપીરાસ માટે પંદર વર્ષથી ઉપરના કોઈ પણ બહેનો ભાગ લઈ શકે છે. ચારસો પાસ સિઝન પાસ મેમ્બરના અને અન્ય કોઈ બહેનો એના પાંચસો રૂપિયા સિઝન પાસ મળે છે અમારે.
વાહ. ગુણવંતભાઈ, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને આટલી સરસ વાતો કરી, સરગમ ક્લબની પ્રવૃત્તિ વિશે વાત કરી, નવા બિલ્ડિંગ વિશે વાત કરી, ગોપી રાસ વિશે વાત કરી અને આખી જે વ્યવસ્થા છે ક્યાંય ન થતો હોય એવો સંસ્કૃતિનો સંગમ, આધુનિકતા અને પ્રાચીનતાનો સંગમ તમારે ત્યાં સરગમના ગોપી રાસમાં થાય છે, એની સરસ વાતો કરી. અમારા દર્શકોને પણ વિનંતી કરું કે મિત્રો, આપણા પરિવારમાં જે બહેનો છે એ રાસ ગરબા રમવા જતા હોય તો ગોપી રાસમાં મોકલીએ. એટલીસ્ટ આપણે પરિવારમાં કોઈ રમવા ન જતું હોય તો ગોપી રાસ કમસે કમ એક વખત, કમસે કમ એક વખત તો ચોક્કસ જોવા જઈએ. એવું અદ્ભુત આયોજન હોય છે, એટલી સરસ વ્યવસ્થા હોય છે.
ગુણવંતભાઈ, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા, વ્યસ્તતા વચ્ચે પણ તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આપણે સરગમ ક્લબની તમામ પ્રવૃત્તિથી વાકેફ જ છીએ અને જેટલું જોડાઈ શકાય અને જેટલો સહકાર આપી શકીએ, જે રીતે સહકાર આપી શકીએ એ રીતે ચોક્કસપણે સહકાર આપીએ અને ગોપી રાસની મુલાકાત અવશ્ય લઈએ. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના તજજ્ઞો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર નિલેશભાઈ.
નમસ્કાર.